Surat શહેરના varachha વિસ્તારમાં હત્યાનો બનાવ બન્યો. સુરતમાં varachha વિસ્તારના રામનગર સોસાયટીમાં હત્યાનો બનાવ બન્યો. સુરતમાં હત્યાની ઘટનાનો સિલસિલો યથાવત ચાલુ છે. moped ઓવરટેક કરવાના બાબતે ઝઘડો થયો હતો. છરીના ઘા ઝીકીને hatya કરવામાં આવી. જેનિસ ચૌહાણ નામક યુવકની hatya કરવામાં આવી. એસીપી, ડીસીપી સહિતનો પોલીસનો કાફલો ઘટના સ્થળે આવી પહોંચ્યો અને તપાસ શરૂ કરી. varachha પોલીસે આરોપીઓને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, Daily India TV, Surat.
ગઈકાલ રાત્રે varachha police સ્ટેશનમાં બાઇક જે છે ને ત્રણ જે મરણ ગયો એની સાથેના બે મિત્રો હતા, એ લોકો બાઇક લઈને જતા હતા અને કંઈક ગાડીની બાઇકની ઓવરટેક કરવા બાબતે એક બનાવ બન્યો છે, જેમાં ઝઘડો થયો અને પછી છરી મારી, કોઈ તીક્ષ્ણ હથિયારથી hatya કરવામાં આવી છે, એમ હત્યાનો બનાવ બન્યો છે. અત્યારે પોલીસ તપાસ ચાલુ છે. આરોપીને ટૂંક સમયમાં પકડી લેવામાં આવશે.